નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સંવત 2082 પોષ વદ ચૌદસ અને શનિવારના દિવસના શુભ ચોઘડિયા અને રાત્રિના શુભ ચોઘડિયા તેમજ આજનું રાશિ ભવિષ્ય અને આજનો સૂર્ય ઉદય અને અસ્તનો સમય, આજનું નક્ષત્ર કયું છે, આજની રાશિ કઈ છે એના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હવે વાત કરીએ દિવસના શુભ ચોઘડિયા વિશે. તો પ્રથમ છે શુભ ચોઘડિયું, 8:52થી ચાલુ થઈને 10:14 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી ચલ ચોઘડિયું 12:57થી ચાલુ થઈને 2:16 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી લાભ ચોઘડિયું 2:19થી ચાલુ થઈને 3:41 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું 3:41થી ચાલુ થઈને 5:02 સુધીનું રહેવાનું છે. હવે વાત કરીએ રાત્રિના ચોઘડિયાની. તો પ્રથમ છે લાભ ચોઘડિયું, 6:24થી ચાલુ થઈને 8:02 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી શુભ ચોઘડિયું 9:41થી ચાલુ થઈને 11:19 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી અમૃત ચોઘડિયું 11:19થી ચાલુ થઈને 12:57 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી ચલ ચોઘડિયું 12:57થી ચાલુ થઈને 2:35 સુધીનું રહેવાનું છે. ત્યાર પછી લાભ ચોઘડિયું 5:52થી ચાલુ થઈને 7:30 સુધીનું રહેવાનું છે. અને મિત્રો, હવે વાત કરીએ આજના રાશિ ભવિષ્ય વિશે. તો મેષ રાશિ, નાણાં માટે મહેનત કરવી. વૃષભ રાશિ, વ્યવસાયમાં પ્રગતિ રહેશે. મિથુન રાશિ, લગ્નમાં ગેરસમજને ટાળવી. કર્ક રાશિ, સામાજિક પ્રવૃત્તિમાં રસ કેળવાશે. સિંહ રાશિ, પોઝિટિવ એટીટ્યૂડ રાખવું. કન્યા રાશિ, ઉધારાઈ ક્યારેય ન કરવી. તુલા રાશિ, પ્રોજેક્ટમાં ઉતાવળ ન કરવી. વૃશ્ચિક રાશિ, આવક વધવાની સંભાવના છે. ધન રાશિ, મિલકતોથી લાભ રહેશે. મકર રાશિ, શેર બજારથી દૂર રહેવું. કુંભ રાશિ, જૂના મિત્રોથી મુશ્કેલી થશે. મીન રાશિ, માનસિક ચિંતા હળવી બનશે. અને મિત્રો, હવે વાત કરીએ આજના સૂર્યનો ઉદયનો સમય 7:30નો રહેવાનો છે અને સૂર્ય અસ્તનો સમય 6:24નો રહેવાનો છે. આજની રાશિ ધન છે. આજનું નક્ષત્ર મૂળ છે અને આજનો શુભ સુવિચાર છે, આળસ માનવીનો મહાન શત્રુ છે. મિત્રો, આ વાત પર તમારું શું કહેવું છે એ કમેન્ટ કરજો. અને મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને આપણી સંસ્કૃતિને લગતા વિડીયો તેમજ ચોઘડિયાને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.